નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર નિરંતર નૈઋત્યના ચોમાસાની આજથી એટલે કે 11 જૂન 2024ના રોજથી શરૂઆત થઈ ચૂકી છે. આ એક મોટા સમાચાર છે, એટલે અત્યારે જ અચાનક હું આપને વિડીયો મૂકીને આ એક સમાચાર આપી રહ્યો છું. જો કે રાત્રે 8 વાગે આપણો વિડીયો રોજ આવે છે, એ પણ આજે આવશે. એની અંદર આપણે ચોમાસા વિશેની વિશેષ ચર્ચા કરવાની છે. પણ સૌપ્રથમ આજે મારે આપણે એક્સ્ટ્રા વિડીયોની અંદર ચોમાસાનું એ સમજાવવાનું છે. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષ એટલે કે 2024ના વર્ષ દરમિયાન ચોમાસું છે તે સમય કરતાં વહેલું ચાલી રહ્યું છે. 19 મે 2024ના રોજ આંદોમાન નિકોબાર ટાપુ ઉપર પણ સમય કરતાં ચોમાસું વહેલું નોંધાયું. એ પછી 1 જૂને કેરળમાં ચોમાસાનો પ્રવેશ થવો જોઈએ, ત્યાં પણ 29 મેના રોજ મોડી રાત્રે ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો. એટલે કેરળમાં પણ ચોમાસું વહેલું આવ્યું, મુંબઈમાં પણ ચોમાસું છે એ સમય કરતાં વહેલું આવ્યું. અને ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો આજે 11 જૂન 2024ના રોજ ચોમાસાનો પ્રવેશ થઈ ગયો છે. એટલે સમય કરતાં 4 દિવસ ચોમાસું વહેલું છે. ગુજરાતની અંદર ચોમાસું આમ જોવા જઈએ તો નોર્મલ રીતે 15 જૂને શરૂઆત થતી હોય છે, પણ હવે આજે 11 જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. જોકે આ કોઈ નવી વાત નથી, આની પહેલાં પણ ભૂતકાળમાં ઘણી વખત એવું બન્યું છે કે ચોમાસું ગુજરાતમાં સમય કરતાં વહેલું પ્રવેશી ગયું હોય. આ વર્ષે પણ ચોમાસાનો પ્રારંભ છે એ વહેલો થયો છે. અત્યારની કન્ડિશનની વાત કરવા જઈએ તો આજે ચોમાસું છે એ જે આપણા દક્ષિણ ગુજરાતના નવસારી હોય, વલસાડ હોય અથવા તો બીલીમોરા છે કે ડાંગ આહવા સુધીના જે વિસ્તારો છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોને કવર કરી લીધા છે, ત્યાં સુધી ચોમાસું પહોંચી ગયું છે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ચૂક્યો છે. અને સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના જે ગીર સોમનાથ જિલ્લાના જે વેરાવળના દરિયાકાંઠાથી માત્ર 40 કે 45 કિલોમીટર જેટલું ચોમાસું છે એ અત્યારે જ્યાં સુધી હું તમને વાત કરી રહ્યો છું 11 જૂન 2024ના રોજ બપોરે 1 વાગ્યા સુધીનું જે મારું પ્રિડિક્શન છે ત્યાં સુધી વેરાવળથી 40 કે 45 કિલોમીટર ચોમાસું દૂર છે. એટલે 11 જૂનના રોજ સાંજ સુધીમાં અથવા તો મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સહિતના વિસ્તારોની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. એટલે ચોમાસું છે એ સમય કરતાં વહેલો પ્રવેશ કર્યો છે. જોકે હવે આ ચોમાસાની શરૂઆત આજથી થઈ છે, એટલે ગુજરાતની અંદર આજથી ચોમાસાનો પ્રારંભ ગણી શકાય. હવે આગળ જેમ જેમ ઉત્તર તરફ ચોમાસું આગળ વધશે એટલે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગો તરફ ચોમાસું ધીમે ધીમે આગળ આવશે. એટલે ઓલ ઓવર ગુજરાતને કવર કરશે ત્યાં સુધીમાં ઘણો સમય લાગશે. 8-10 દિવસ જેવો સમય છે એ નોર્મલી લાગતો હોય છે ને એ જ મુજબનો લગભગ 8 અથવા તો 10 દિવસ જેવો સમય લાગી શકે છે. પણ ચોમાસાની શરૂઆત છે એ અત્યારે દક્ષિણ ગુજરાતથી થઈ છે. આ એક મોટા સમાચાર ગણી શકાય અને ગુજરાતના ખેડૂતો માટે ખૂબ આનંદના અને સારા સમાચાર ગણી શકાય. એટલે આજના આ વિડીયોની અંદર ખાલી મારે આપને એટલું જ જણાવવાનું હતું કે નૈઋત્યનું ચોમાસું છે એનો ગુજરાતમાં પ્રવેશ થઈ ગયો છે. આ સારા સમાચાર હું આપને આપી રહ્યો છું અને આ ચોમાસા વિશેની વિશેષ જે આખી ડિટેલ છે એ તમામ ડિટેલની ચર્ચા છે આજે રાત્રે 8 વાગ્યાના વિડીયોની અંદર કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ આનંદના સમાચાર છે એ તમારા દ્વારા બીજા ખેડૂતોને પ્રાપ્ત થાય, બીજા નાગરિકોને પ્રાપ્ત થાય એ માટે તેના આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવાનું ચાલુ કરી દો, જેથી કરીને દરેક ગુજરાતીઓને આ આનંદના સમાચાર મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. હાલ રજા આપશો, ધન્યવાદ.